ખેરાલુ તાલુકાના લીંબડી ગામે પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરે પોતાની સભામાં લીંબડી ગામને દત્તક લેવાની જાહેરાત કરી. ત્યારે લીંબડી ગામના નરસુખજી ઠાકોર દ્વારા ચંદનજીને ફુલહાર, સાલ ઉઠાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના લીંબડી ગામે યોજાયેલ કોંગ્રેસની સભામાં પાટણ 3 લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો ચૂંટણી પ્રવાસ ખેરાલુ વિધાનસભા મત વિસ્તારમાં ચાલી રહ્યો છે. ત્યારે તેઓની ખેરાલુ તાલુકાના લીંબડી ગામે પ્રવાસ દરમિયાન લીંબડી ગામને દત્તક લેવાની જાહેરાત કરતા પ્રજામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પ્રવાસ દરમિયાન કોંગ્રેસના આગેવાનો બાબુજી ઠાકોર, મુકેશ દેસાઈ, નરુભાઈ મોમીન, અમરસિંહ ડાબી, ચુનાજી ઠાકોર, કેરોલવાડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરબતસિંહ ઠાકોર સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હવે ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં ભાજપના કપરા જઢાણ જોવા મળી રહ્યા છે અને પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર હવે ભાજપનો ગઢ ગણાતા ખેરાલુ તાલુકામાં ગાબડું પાડે તો નવાઈ નહીં.
જાહેરાત થઈ છે ત્યાંથી ખૂબ લોકોમાં પ્રતિસાદ મળી રહ્યો છે, અતિ પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે સાથ વિધાનસભાનો પ્રવાસનો એક એક રાઉન્ડ મેં પૂરો કર્યો છે, દેવદર્શનનો રાઉન્ડ પૂરો કર્યો છે. ફરી આજે લીંબડી ગામે ચૂંટણી પ્રચાર અર્થે આવ્યો છું. આજે લીંબડી ગામના આ બધા આગેવાનો, બાબુજી હોય, મોહમ્મદભાઈ હોય, ભાઈ મુકેશભાઈ હોય, બહુ મોટા સમાજના બધા આગેવાનો ભેગા થઈને આજે લીંબડી ગામે મિટિંગ કરી છે. આ ગામના આજુબાજુના વિસ્તારના અનેક પ્રશ્નો છે. એ પ્રશ્નોનો અવાજ આજે દિલ્હીમાં બનવા માટે જઈ રહ્યો છે. ત્યારે લોકોએ મન બનાવી લીધું છે કે આ વખત ચંદનજી ઠાકોરને મત આપી, કોંગ્રેસ પાર્ટીને મત આપી વિજય બનાવવાનો. જે વિજય રથની આગળ જે પ્રજા અને લોકો જે ચાલી રહ્યા છે એમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે. આ વિસ્તારના લોકો ઉપર વિશ્વાસ છે, ખેરાલુના લોકો ઉપર વિશ્વાસ છે. એમના અનેક પ્રશ્નો જે રૂંધાતા છે એ પ્રશ્નોના હલ કરવા માટે એ લોકોએ મન બનાવી લીધું છે કે આ વખત ચંદનજી ઠાકોરને જંગી બહુમતીથી જીતાડીને વિજય બનાવશે.
આ વખતે કેટલા ગામોને દત્તક લેવાયા?
આ વખત નોરતા ગામ છે, એ ગામને પણ મેં દત્તક લીધું છે અને આજે ખેરાલુ તાલુકાનું લીંબડી ગામ છે, એ લીંબડી ગામે આજે બાબુજીભાઈ હોય કે એમના આખી સમગ્ર ટીમ, આજે મેં મારા જાહેરાત કરી છે કે આ ગામ હું સંસદ બનીશ તો આ ગામને જેટલું ડેવલપ કરવાનું થતું છે એટલું બધું ડેવલપ કરી આ ગામનો વિકાસથી જે વંચિત રહી ગયું છે વંચિતમાંથી કરી અનેક અનેક નવા પ્રશ્નો ઉપસ્થિત છે એને માટે આ ગામ માટે પૂર્વ મજૂરી કરી, રોડ, રસ્તા, પાણી, વીજળી જે કંઈ અધૂરું છે એના માટે મજૂરી કરી અને સૌથી સારું એક મોટી લાઇબ્રેરી અહીં બનાવી અને દીકરા દીકરીઓને ભણવા માટેની જે વ્યવસ્થા કરવાની છે એ આ ગામની અંદર દત્તક લીધું છે કરી. એવા આ ખેરાલુ તાલુકાના આખું બધું વિસ્તારમાં મારા અંડરમાં આવે છે, એને જેટલું મારાથી થતું છે એટલા બધા પ્રયત્નો કરી અને સરકાર તરફથી જેટલી વિકાસની સહાય મળવાની છે એટલે બધી પૂરી કરી, એટલા માટે આ ગામને મેં દત્તક લીધું છે.